બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ફરીવાર મયુરભાઈ પટેલની વરણી કરવામાં આવતા રાણપુર શહેરમાં ભાજપના આગેવાનો દ્વારા ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા મયુરભાઈ પટેલને ફરી ભાજપના પ્રમુખ બનાવવામાં આવતા ફટાકડા ફોડી અને ઉજવણી કરવામાં આવી. બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે મયુરભાઈ પટેલ દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે, જેને લઈને સમગ્ર બોટાદ જિલ્લામાં ભાજપ મયુરભાઈ પટેલની આગેવાનીમાં ખૂબ જ મજબૂત થયું છે. ત્યારે પ્રદેશ ભાજપ દ્વારા બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે મયુરભાઈ પટેલની ફરીવાર વરણી કરવામાં આવતા રાણપુર શહેરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે રાણપુર શહેર ભાજપ સંગઠન અને રાણપુર તાલુકા ગ્રામ્ય ભાજપ સંગઠનના હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકરોએ ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. ન્યૂઝ 9 ગુજરાતી સાથે વિપુલ લુહાર, રાણપુર.
વિનોદ રમેશભાઈ સોલંકી, પૂર્વ પ્રમુખ, રાણપુર તાલુકા પંચાયત અને જિલ્લા સહ ચૂંટણી અધિકારી, સંગઠન પર્વ 2024-25. આજે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળ દ્વારા બોટાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે શ્રી મયુરભાઈ પટેલની પુનઃ નિમણૂક થતા રાણપુર શહેર અને રાણપુર ગ્રામ્ય મંડળ ભારતીય જનતા પાર્ટી પરિવાર દ્વારા એક ભવ્ય આતશબાજી કરી અને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના નિર્ણયને આવકારવા માટેનો આજનો એક આ કાર્યક્રમ હતો. ખૂબ ઉત્સાહ અને ઉમંગ સાથે આજની મયુરભાઈ પટેલની પુનઃ નિમણૂક જિલ્લાના.